હાલોલ સ્થિત ગુજરાત નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટી ખાતે ત્રિદિવસીય આંતરરાષ્ટ્રીય નેચરલ ફાર્મિંગ, નેચરોપેથી, યોગ, ધ્યાન અને આરોગ્ય મેળાનો ભવ્ય આરંભ મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની અધ્યક્ષતામાં કરવામાં આવ્યો હતો. આ અવસરે દેશ વિદેશથી આવેલા નિષ્ણાતો દ્વારા 3000થી વધુ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ આંતરરાષ્ટ્રીય પરિષદનું આયોજન આઈએનઓ સૂર્ય ફાઉન્ડેશન દ્વારા ગુજરાત નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટી તથા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સહયોગથી કરવામાં આવ્યું છે. કાર્યક્રમને ભારત સરકારના આયુષ મંત્રાલય તરફથી વિશેષ ટેકો પ્રાપ્ત થયો છે. ઉપરાંત કાર્યક્રમને સફળ બનાવવા આત્મા પ્રોજેક્ટ તથા ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડનો પણ અમૂલ્ય સહયોગ મળ્યો છે. કાર્યક્રમની રૂપરેખા રજૂ કરતા પંચમહાલ જિલ્લા કલેક્ટર અજય દહિયાએ ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું, જેમાં પંચમહાલ જિલ્લા પંચાયતના પ્રમુખ, હાલોલ તથા મોરવા હડફના ધારાસભ્યો, પ્રાકૃતિક ખેતી યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર અને પંચમહાલ જિલ્લા વિકાસ અધિકારી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય બાદ મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ ખેડૂતોને સંબોધન કરતા જણાવ્યું હતું કે રાસાયણિક ખાતર અને પેસ્ટિસાઇડ્સના અતિશય ઉપયોગથી ખેતી સાથે માનવ સ્વાસ્થ્યને પણ ગંભીર નુકસાન પહોંચે છે. તેમણે પ્રાકૃતિક ખેતી દ્વારા જમીનની ઉપજક્ષમતા વધારવા, ખર્ચ ઘટાડવા અને સ્વસ્થ જીવનશૈલી અપનાવવાના ફાયદાઓ અંગે ખેડૂતોને માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો તેમજ ખેતી કાર્ય સાથે જોડાયેલી મહિલાઓ હાજર રહી હતી. રાજ્યપાલના વક્તવ્ય બાદ તેમણે પ્રાકૃતિક ખેતીમાં કાર્યરત ખેડૂતો સાથે સંવાદ સાધી પ્રોત્સાહન પણ આપ્યું હતું.